દેશના ખૂણે ખૂણેથી માઈ ભક્તો કચ્છના કુળદેવી મા આશાપુરાના દર્શન કરવા માટે પદયાત્રા કરતા હોય છે. વર્ષોથી માઈ ભક્તો પદયાત્રા કરીને આશાપુરા માના દર્શન કરવા લાંબી મુસાફરી કરતા હોય છે. સાયકલ યાત્રા કરીને પણ માઈ ભક્તો માના દર્શન કરવા આવતા હોય છે, તો દેશના અન્ય રાજ્યોમાંથી લોકો બસ, ટ્રેન કે ખાનગી વાહનોમાં મુસાફરી કરી કચ્છ જિલ્લાના ભુજ ખાતે આવતા હોય છે. ત્યારે છેલ્લા બાર વર્ષથી પદયાત્રા કરી આવતા હિંગળાજ સંઘ જામનગર શહેરથી ઉપડે છે. મા મઢવાળી પર શ્રદ્ધા હોતા એક પિતાએ તેની દીકરી માટે બે વર્ષની માનતા કરી હતી. પહેલા વર્ષમાં તેણે સાડા સત્તર કિલો સાંકળ પહેરી હતી, તો આ વર્ષે તેણે એકવીસ કિલો સાંકળ પહેરીને માના દર્શન કરવા પહોંચી રહ્યા છે.
મારું નામ નંદા મહેન્દ્ર છે. છેલ્લા બાર વર્ષથી અમે માતાના મઢે આવી છીએ. હિંગળાજ સંઘ જામનગર શહેર ઉપડે છે. અમારે સાકરની માનતા છે, બે વર્ષની હતી. ગયા વખતે હું સત્તર કિલો પહેરીને આવ્યો હતો, સાડા સત્તર કિલો. આજી વખતે એકવીસ કિલો પહેરીને આવ્યો. દીકરી ઉપર મારી માનતા.
શું આશા છે?
મારી દીકરીને સાઈડમાં હાડકું વધતું હતું, તો મેં માતાને એવી દુઆ કરી કે આનું હાડકું વધવું ના જોઈએ, ઓગળવું જોઈએ. એમને રૂપિયાની દવા નહીં લઉં, મારું ભલે જીવ જાય, બાકી તેને કઈ નહીં થવાનું.
શું પરિણામ મળ્યું તમને?
પરિણામ મળ્યું કે જી લગી મારી છોકરી ચાર વર્ષની થવા આવી, જે હાડકું વધતું નથી, અમુક ઓગળે સાઈડમાં છાતી બાજુમાં.
મારું નામ સંજયભાઈ ધનજીભાઈ ઝાલા છે અને મારું ગામ રામપરા, ધ્રાંગધ્રા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. ગુરુવારે સવારે પાંચ વાગે નીકળ્યો તો આજે ચાર દિવસ થયા ભુજ પહોંચતા અને હજી બે દિવસ થશે માતાના મઢ પહોંચતા.
સાંકળ બાંધીને તમે પદયાત્રા કરો છો, શું છે, શું માનતા?
મારે મેરેજની માનતા.
કેટલા કિલોમીટર?
અગિયાર કિલોમીટર.
કેટલા કેટલા ટાઈમથી માનતા લીધી કે કેટલી?
ના, મેં છ મહિના પહેલા લીધેલી.